નમસ્કાર ભાવનગરવાસીઓ, આ દિવાળીના શુભ પ્રસંગે જો તમારું પણ સપનું છે પોતાનું ઘર લેવાનું, તો હવે એ સપનું સાકાર કરવાનો સમય આવી ગયો છે, કારણ કે ભાવનગર પ્રોપર્ટી હબ લઈને આવ્યું છે એક એવું ખાસ ઘર જે ફક્ત સુંદર જ નહીં પણ તમારા બજેટમાં પણ ફિટ બેસે એવું છે. અને સૌથી મોટી વાત, આ આખું સુંદર મકાન ફક્ત તેત્રીસ લાખમાં! હા, ફક્ત તેત્રીસ લાખમાં છન્નું વારના પ્લોટ પર છસો આડત્રીસ ચોરસ ફૂટનું મજબૂત બાંધકામ સાથેનું સંપૂર્ણ two B H K ready to move ઘર. ચાલો, હવે એક ઝલક લઈએ તમારા ભાવિ ઘરની. જેમ તમે આ ગેટમાં પ્રવેશ કરો છો તેમજ તમને સૌથી પહેલાં મળશે ચાર હજાર લીટરનો વોટર ટેન્ક અને તમારી બાઇક માટે ખાસ પાર્કિંગની સુવિધા, એટલે રોજિંદા જીવનમાં કોઈ પણ તકલીફ નહીં. ઘરમાં પ્રવેશ કરતા જ આંખો ચમકી ઉઠે. સામે જ વિશાળ અને લાઇટિંગથી ભરેલો હોલ, જેમાં પરિવાર સાથે બેસીને ટેલિવિઝન જોવો કે મહેમાન આવ્યા હોય ત્યારે તેમને આરામથી બેસાડી શકો. એકદમ કમ્ફર્ટ ઝોન. હોલની બાજુમાં છે તમારું મોડર્ન એલ શેપ કિચન, જેમાં આપેલ છે સ્ટોરેજ કેબિનેટ્સ, ટાઇલ્સનું સુંદર ડિઝાઇન અને સારું નેચરલ વેન્ટિલેશન, એટલે રસોઈ બનાવતી વખતે પણ આવશે એક પોઝિટિવ માહોલ. હવે ચાલો આગળ વધીએ તમારા સ્વીટ બેડરૂમ તરફ. પહેલું બેડરૂમ ખૂબ આરામદાયક છે, જ્યાં તમે ફેમિલી સાથે શાંતિપૂર્વક આરામ કરી શકો. તેની બાજુમાં આપેલ છે વોશ એરિયા, જે ઘરના રોજિંદા કામ માટે એકદમ સુવિધાજનક છે. અને બીજું બેડરૂમ તો શું કહીએ! અટેચ ટોયલેટ અને બાથરૂમ સાથે સંપૂર્ણ તૈયાર છે. મોડર્ન ફિટિંગ્સ, સુંદર ટાઇલ્સ અને વેન્ટિલેશન સાથે એકદમ રેડી ટુ મૂવ સ્થિતિમાં છે. બહાર નીકળતા જ તમને મળશે કોમન ટોયલેટ અને બાથરૂમ પણ, એટલે મહેમાન આવે ત્યારે પણ તમારી પ્રાઇવસી જળવાઈ રહે. હવે વાત કરીએ ઘરની સૌથી શાંત જગ્યા, ટેરેસની. અહીં સાંજના સમયે બેસીને ચા પીવી અથવા પરિવાર સાથે દિવાળીનો તહેવાર માણવો એક અલગ જ આનંદ આપે છે. કુદરતી હવા, શાંતિ અને સુંદર નજારો, તમારું મન અહીંથી હટશે જ નહીં. હવે જો આપણે કાયદાકીય બાબતોની વાત કરીએ તો આ ઘરનું ટાઇટલ હંડ્રેડ પર્સન્ટ ક્લિયર છે અને બેંક લોન પણ સહેલાઈથી મળી જશે. ઉપરાંત હજાર લીટરનો એક્સ્ટ્રા વોટર ટેન્ક અને ચોવીસ કલાક પાણીની સુવિધા, બધું એકદમ સેટ છે. તો હવે આ દિવાળીએ તમારા પરિવાર સાથે નવી શરૂઆત કરો. તમારું પોતાનું ઘર લઈને સેલિબ્રેટ કરો ખુશીઓનો તહેવાર. તમારું સ્વપ્ન હવે રિયાલિટી બની શકે છે. તો રાહ શાની જુઓ છો? હમણાં જ કોલ કરો સ્ક્રીન પર આપેલા નંબર પર અને તમારું સપનાનું ઘર ભાવનગર પ્રોપર્ટી હબ સાથે બુક કરાવો અથવા આવો સીધા રૂબરૂ જોવા. લોકેશન છે અકવાડા, ગુરુકુલ પાછળ, ચંદ્રોદય પાર્ક, ગેટ નંબર એક.